નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ રાજકારણ સમાચાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી નેતાની અચાનક લથડી તબિયત અને એર એમ્બ્યુલન્સમાં દિલ્હી. પીએમ નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી અને ચિંતામાં થયો વધારો. અમિત શાહ અને સીએમ પટેલ સરકારનો મોટો નિર્ણય. મોરારી બાપુની મોટી જાહેરાતના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ભારત દેશના વડાપ્રધાને અશોક ચક્રનો અર્થ સમજાવ્યો. ચીલીના રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિક ફોન્ટ ભારતની મુલાકાતે છે. તેઓ હૈદરાબાદ હાઉસ ખાતે પીએમ મોદીને મળ્યા. આ દરમિયાન તેમણે ભારતીય ધ્વજની વચ્ચેના વર્તુળનો અર્થ પૂછ્યો. આ પછી પીએમ મોદીએ તિરંગાના ત્રણ રંગો અને અશોક ચક્રનો અર્થ સમજાવ્યો. પીએમ મોદીએ કહ્યું કે આ ધમ્મચક્ર છે, જે મૌર્ય શાસક અશોક દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ ચક્રનો અર્થ એ છે કે જીવન આગળ વધવામાં રહેલું છે. હવે અમિત શાહે પણ આપ્યું મોટું નિવેદન. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે આરજેડી પર નિશાન સાધતા કહ્યું છે કે લાલુ યાદવે ઘાસચારા કૌભાંડ કરીને બિહારને બદનામ કરવાનું કામ કર્યું છે. તેમના એટલે કે આરજેડી શાસનને જંગલરાજ તરીકે યાદ રાખવામાં આવશે. શાહે ઉમેર્યું કે આ લોકોએ ગરીબો માટે કંઈ પણ કામ કર્યું નથી, જ્યારે એનડીએ સરકારે રાશન, ઘર, વીજળી, રસોઈ ગેસ, દવા અને મફત રાશન આપવાનું કામ કર્યું છે. જો કોઈએ ગરીબો માટે કંઈ કર્યું હોય તો તે પીએમ મોદી હતા. ત્યારબાદ ગુજરાતના અન્નદાતાના હિતમાં સીએમ પટેલનો મોટો નિર્ણય. ગુજરાત સરકાર ફરી ખેડૂતોની પડખે ઊભી રહી છે. રાજ્ય સરકારે ખેડૂતલક્ષી મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ટેકાના ભાવે ચાલી રહેલી તુવેરની ખરીદીમાં કોઈપણ ખેડૂત વંચિત ન રહી જાય તે માટે મોટો નિર્ણય લેવાયો છે. ટેકાના ભાવે સરકાર તરફથી થતી ખરીદીની સમયમર્યાદા લંબાવી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે હવે ત્રીસ એપ્રિલ સુધી ખેડૂતો પોતાની તુવેર ટેકાના ભાવે વેચી શકશે. ત્યારબાદ અમિત શાહ વકફ સુધારા બિલ અંગે શું બોલ્યા? લોકસભામાં વકફ સુધારા બિલ અંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ રજૂઆત કરી હતી. તેઓએ આ બિલ અંગે સરકાર દ્વારા કરેલી કામગીરી વિશે જણાવ્યું હતું. અમિત શાહ બોલ્યા, કેમ કે બિલ રજૂ કરતા પહેલા કોંગ્રેસે વાંધો ઉઠાવ્યો હતો, તો સ્પીકર ઓમ બિરલાએ કહ્યું છે કે દરેકને એક સરખો સમય આપવામાં આવ્યો છે. હાલ લોકસભામાં વકફ સુધારા બિલ અંગે ભાષણ અને ચર્ચા થઈ રહી હતી. આગળના દુઃખદ ચિંતાજનક સમાચાર અને મોરારી બાપુએ કરી મોટી જાહેરાત. દિશા મૃત્યુકાંડ મામલે મોરારી બાપુએ મૃતકોના પરિવારજનોને સહાયની જાહેરાત કરી છે. મોરારી બાપુએ મૃતકના પરિવારજનોને કુલ ત્રણ લાખ પંદર હજારની સહાય જાહેર કરી છે. ડીસામાં ફટાકડા ફેક્ટરીમાં થયેલી ભીષણ બ્લાસ્ટમાં એકવીસ જેટલા મજૂરોના મોત થયા છે. દેવગણા ગામે એક મહિલાના મૃત્યુ બાદ તેના પરિવારને પંદર હજાર અને મહુવા નજીક અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિના પરિવારજનને પણ પંદર હજાર રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી છે.
એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે અમિત શાહે લોકસભામાં કહ્યું, એક બિલને કેબિનેટ દ્વારા મંજૂરી મળી છે. આ બિલ સંયુક્ત સંસદીય સમિતિને અપાયું હતું. વિપક્ષ પણ આ અંગે બોલી રહ્યો હતો. મંત્રીમંડળે સમિતિના સૂચનો સ્વીકાર્યા છે. કિરેન રિજિજુ તેના સુધારા તરીકે લાવ્યા. વિપક્ષ પોતે જ કહી રહ્યું હતું કે સંયુક્ત સંસદીય સમિતિની રચના થવી જોઈએ. આ કોંગ્રેસ જેવી સંસદીય સમિતિ નથી. અમારી પાસે કોઈ એક સમિતિ છે જે ચર્ચા કરે છે. કોંગ્રેસ સમિતિ ફક્ત એક મહોર જ લગાવશે. આગળના ખૂબ જ અગત્યના મોટા સમાચાર. ગુજરાત રાજ્યમાં ગોહત્યાના કેસમાં મોટો ચુકાદો સામે આવ્યો છે, જેમાં ગોહત્યાના કેસમાં સિટી સિવિલ એન્ડ સેશન્સ કોર્ટે ચુકાદો આપ્યો છે. અગાઉ વર્ષ બે હજાર ત્રેવીસમાં સરદારનગર પોલીસ મથકે પણ પશુ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ને ચોપન તેમજ the prevention of cruel animal એક્ટની અંતર્ગત ગુનો નોંધાયો હતો. કોર્ટે આ બે આરોપીને ગોહત્યાના કેસમાં સાત વર્ષની સજા ફટકારી છે. આ ઉપરાંત એક લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને આવ્યા મોટા સમાચાર. રાજકોટમાં ન્યારી ડેમ રોડ પર અકસ્માતમાં પરાગ નામના યુવકનું મોત થયું છે. મૃતકની માસીએ કહ્યું કે ત્રણ વ્યક્તિઓએ તેમના ભાણેજનો અકસ્માત સર્જ્યો હતો. તેની ધરપકડ કરી જે કોઈ પોલીસે આ કેસમાં ચેડા કર્યા છે તેને કડક સજા થવી જોઈએ તેવી માંગ કરી છે. માંગ નહીં સંતોષાય ત્યાં સુધી તેઓ મૃતદેહ નહીં સ્વીકારે. તેમણે કહ્યું કે હર્ષ સંઘવી સાહેબ, તમે તો ન્યાયના ગુરુ છો, તારે આ મામલે બે હાથ જોડીને ન્યાય અપાવવા માટે હું તમને વિનંતી કરું છું. અચાનક નેતાની લથડી તબિયત અને દિલ્હી લઈ જવાની તૈયારી. છેલ્લા બે દિવસમાં આરજેડી પ્રમુખો આ લાલુ યાદવની તબિયત લથડી છે. બ્લડ સુગર વધવાના સમાચાર છે. એવું કહેવામાં આવી રહ્યું છે મિત્રો કે સુગર વધવાથી લાલુને જૂના ઘાનો દુખાવો વધી ગયો છે. રાબડી નિવાસ પર લાલુની સારવાર કરી રહેલા ડોક્ટરે તેને દિલ્હી લઈ જવાની સલાહ આપી છે. બુધવારે એટલે કે આજે બપોરે બે વાગે લાલુને એર એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે દિલ્હી મોકલવાની તૈયારી ચાલી રહી છે. હવે ભારત દેશના પીએમ નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી અને ચિંતામાં થયો વધારો. મ્યાનમાર અને થાઇલેન્ડની રાજધાની બેંકોકમાં રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા સાત પોઈન્ટ સાત માપવામાં આવી હતી. આ ભૂકંપ પછી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચિંતા વ્યક્ત કરી હતી અને સોશિયલ મીડિયા પર સંકટની આ ઘડીમાં અસરગ્રસ્ત દેશો સાથે ભારતની સંપૂર્ણ સંવેદના વ્યક્ત કરી છે. પીએમ મોદીએ પોતાના ટ્વીટમાં કહ્યું કે હું બધાની સુરક્ષા અને સુખાકારી માટે પ્રાર્થના કરું છું.